બોલ બોલ કઈક.
મજામાં કે?
બહુ ખરાબ વસ્તુ છે અહીંયા એટલે.
બોલ બોલ.
એમાં વિડીયો બની જાય.
શેર બજારમાં પૈસા આ જ છે.
તો અમે
તમારી ખાતી આવી ગયો ને પણ.
શું કહો છો તમે? તો આપણા કેતનજી ઓર્ડર કરે છે, શું કરે છે જોઈએ.
કંટ્રોલ.
યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને, કેમ છો બધા? તો ફરી સ્વાગત છે અમારું નવા બ્લોગમાં. હેલો રાજુભાઈ.
હેલો.
આ છે પ્રતિકજી, કેતનજી, આ છે એના.
ये मेरा भतीजा है, ये मेरा बेटा है.
બોલ બોલ કઈક.
મજામાં કે?
બહુ ખરાબ વસ્તુ છે અહીંયા એટલે.
બોલ બોલ.
એમાં વિડીયો બની જાય.
શેર બજારમાં પૈસા આ જ છે.
તો અમે બધા ભેગા થઈ ગયા છે આજે. હમણાં થોડીક વારમાં નીકળવાનું છે.
હા,
તૈયારી ઓકે છે બધી, બરાબર?
હાલો, સસ્તો.
તો ગાઈસ, અમે આજે પાર્ટીમાં જવાનું છે અમારે, એટલે અમે બધા આજે અહીંયા ભેગા થઈ ગયા છે. કેમ છો મિત્રો? આ શોપ આપણે બંધ કરી દીધી છે, હવે આપણે નીકળવાની તૈયારીમાં હઈ. આ ભાઈને ફૂલ ભૂખ લાગી ગઈ છે, એટલે ભાઈ બેસી ગયા છે અત્યારે.
મારીને બિહારેલા છે. પોલીસ ચોકી છે, એ લોકોએ માર્યો.
તો ફાઇનલી અમે ઓકે છે, બાઇક આપણા રેડી છે. આ છે અમારું હરીશ ટોકીઝ પોરબંદર. જો અત્યારની ટ્રાફિક.
નામ તો કે તારું?
પ્લીઝ.
તારું?
શિવમ.
શિવમ. આ ભાઈનું નામ પૂછો યાર તમે.
ભૂલી ગયો.
હા હા.
હા, ભૂલી ગયો.
આ એમાં શું છે, હનુમાન ગુફા પોલીસ ચોકીમાં એને મારેલો હતો એટલે એ નામ ભૂલી ગયો છે. પ્રતિક નામ લોકો બદનામ છે.
ભાઈની આપણે વાત જોઈએ છે, હમણાં આવે એટલે આપણે નીકળીએ છે. શું કેવું રાજુભાઈ?
બરાબર છે, હમણાં આવે જ છે. હમણાં ધર્મેશ સાહેબ આવે જ છે થોડીક વારમાં, ઘરે પહોંચવા આવ્યા છે, જો દેખાય એટલી વાર છે અત્યારના હવે.
ઓકે.
ઓકે. તમારી ખાતી આવી ગયો ને પણ.
શું કહો છો તમે?
આને લઈ પીધા એક તો.
આગળ ઊભી છે તે આ સાહેબ આવી ગયા છે. અહીંયા આવે એટલે આપણે નીકળીએ. આપણે બલેનો આવી ગઈ છે.
અત્યારના ધર્મેશભાઈ પણ આવે છે અમારી પાછળ.
આ ટ્રાફિક જોઈ શકો છો તમે, અમારા લીમડા ચોકની ટ્રાફિક છે આ. આ છે અમારા લીમડા ચોકની ટ્રાફિક. અમે નીકળી ગયા ફાઇનલી.
તો અમે ફાઇનલી પોરબંદરની બહાર નીકળી ગયા છે. અમારે જવાનું છે હાઈવે ઉપર. અત્યારે આ છે જુબેલી વિસ્તાર, બરાબર? આ છે જુબેલી વિસ્તાર. આમ છે નવી બંદર, જ્યાં જહાજ ને જે બને છે ઈ બાજુ આ તરફ જવાય છે, પણ આપણે જવાનું છે જાવે જમણી બાજુ. મિત્રો, અમે પહોંચવા આવ્યા છે. જોઈ શકો છો, ઉપર નામ છે the grand Chamunda. ત્યાં આપણે જવાનું છે. આ છે the grand Chamunda. અહીંયા મળશે તમને કાઠિયાવાડી, પંજાબી ને ચાઇનીઝ. આપણે બહાર નથી ઉભું, આપણે અંદર જવા દઈએ ડાયરેક્ટ.
<laughs>
અહીંયા આપણે પાર્કિંગ કરી. મિત્રો, અમે અંદર આવી ગયા છીએ. જોઈ શકો તમે અંદરનો નજારો. કેમ છે રાજુભાઈ અંદરનો નજારો?
મજા મજા. અત્યારના અમે બધા હમણાં જો પહોંચી ગયા છે. અત્યારના અમારા બધા મિત્રો તો અંદર વહી ગયા છે, તો અમે પણ અત્યારે અંદર જાય જ છે હવે અત્યારના. ચાલો.
આ છે અંદરનો નજારો, તમે જોઈ શકો છો. આ છે અહીંયા બેઠા આપણા, જો હાથ ઊંચો કરે છે, કંઈક મોબાઈલમાં ઘોકા મારે છે.
શું નામ છે બેટા તારું?
શિવમ.
એનું નામ છે શુભમ.
શિવમ. શિવમ. તારું?
નક્ષ.
આ છે આપણા સાહેબ નજારો.
હે?
આપણે અંદર જવાનું છે, અહીંયા અંદર
ના ના, એ હા, ના, ક્યાં તને?
જોઈ લઈએ. માથું બધું ઓકે છે ને આપણું?
હા, ખાલી જ છે.
બેસી ગયા છે, બરાબર.
થોડોક ઉપર લે, થોડોક ઉપર, થોડોક ઉપર. હા.
તો અમે અંદર બેસી ગયા છીએ અત્યારે. આ બેસવાની માથાકૂટ હાલે.
હા, તો અહીંયા ટેબલ રાખી દે. હાલો. હા, ના, આવે.
આ પપ્પા પપ્પા કરે છે.
આવે આવે.
તો આપણા કેતનજી ઓર્ડર કરે છે, શું કરે છે જોઈએ.
હા
નું તો મિત્રો થઈ ગયું છે, જમવાનું ક્યારે આવે જોઈએ આપણે. હવે સારી હા હે, તમે જોઈ લો.
હા, એ દેખાય ડીજીસી.
અંદર આવી ગઈ, અહીં ડીશો આવી ગઈ છે. તમારું કઈ કેવું છે આમાં?
અમે ઓર્ડર કરી દીધેલો છે. હમણાં થોડીક વારમાં અમારું ભોજન આવી જશે.
ઓકે,
કેમ મંચુરિયન ગાય મગાવેલા છે?
એ આપણું આવી ગયું છે જમવાનું.
હા, એક થાક તારા મંચુરિયન આવે.
બધા ભૂખા થઈ ગયા છે. હવે પચાવા આવ્યા છે અહીંયા. હા, એટલે હવે ઉઠતા નથી.
બહુ જમાઈ ગયું તમારાથી આજે.
ये साला खाते खाते पता ही नहीं चला कब खाना खत्म हो गया।
બાત તો સહી હે. ફાઇનલી મિત્રો, આ વ્લોગ આપણો પૂરો થાય છે, તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલાય. તો મળશું આપણે નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી. હાલા ભાઈ, બધા બોલી દ્યો. કોઈને કઈ કોઈ આ કઈ બોલતા જ નથી, હારું ભાઈ.
હું જોવો પડે થોડો મજા લાગે. સાહેબ વીસે ચાલુ થઈ ગઈ.
હાલો હાલો.
અમા હોટલ 32 રૂપિયા.
હા, હિસાબ જ કરવામાં જ છે હજી.
32 રૂપિયા.